ઉપમા, ઉપમા.
રબડી, રબડી.
હા, ગરમા ગરમ વડા તૈયાર થઈ રહ્યા છે. જો, ગરમા ગરમ વડા તૈયાર થઈ રહ્યા છે અને અહીંયા તૈયાર થઈ ગયા છે. જો, એકદમ ગરમા ગરમ દાળ બની રહી છે. હા, આજે કેટલા માણસોની રસોઈ બનાવવાની છે?
આજે 3500.
3500. ક્યાંનું કેન્ટીન ક્યાંનું છે આપણે આ?
કેન્ટીન ચૌધરી કેટરર્સ, અમદાવાદ સાબરમતી.
અમદાવાદ સાબરમતી. એકદમ ગરમા ગરમ દાળ બની રહી છે અને બાજુમાં જો અહીંયા પણ દાળ બની રહી છે. અહીંયા કઈ સબ્જી બનવાની છે?
આ આપણે પંજાબી બને છે.
શેનું શાક છે? પનીર ટીકા કેવું છે?
પનીરનું.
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 હા, પનીરનું. અને તમે જો આ બધા મરી મસાલા, આ બધા જ મરી મસાલા છે. જો ભાઈ, હા, આપણું ગુજરાતી શાક છે. જો ભાઈ, મગનું. વાહ, તો આ વડા માટે સાંભાર તૈયાર થઈ ગયો છે. આ પણ સાંભાર છે.
ચટણી છે.
આ ચટણી છે, રસમ. આ વડા માટે ચટણી છે. જો, ક્યાં હે ભાઈ?
ઉપમા, ઉપમા.
ઉપમા.
કઢી, ઉપમા.
વાહ, તો ઉપમા પણ તૈયાર થઈ ગયું છે ભાઈ. જો આપણા ફાફડા માટે કઢી છે. ફાફડા માટે કઢી તૈયાર થઈ ગઈ છે. અહીંયા પણ કઢી તૈયાર થઈ ગઈ છે. આગળ આવો ને એટલે જો ફાફડા તૈયાર થઈ ગયા છે. સવારના નાસ્તા માટે છે. ટીંડોળાનું શાક છે ને? વાહ, આ બપોર માટે. તો બપોર માટે પણ ટીંડોળાનું શાક થઈ રહ્યું છે ત્યાં. ટીંડોળા જો વાહ, બોલો.
આ સવરા પનીરનું શાક છે.
વાહ.
જૈન વાણિયાનું છે.
વાહ, જૈન વાણિયાનું.
એનાથી છે ને ઊંધિયું થશે.
ઊંધિયું.
ઊંધિયું.
વાહ, બપોર માટે.
ઊંધિયું બનશે. બપોર માટે.
વાહ, જો આમાં ભાઈ ઊંધિયું તૈયાર થવાનું છે બપોર માટે. અહીંયા ભાઈ ઘણા બધા સબ્જી તૈયાર થાય છે બપોરે. અને શાક માટે જો અહીંયા પૂરી તૈયાર થઈ રહી છે. પૂરી તૈયાર થઈ રહી છે ભાઈ. હા, અને અહીંયા જો પૂરી તૈયાર થઈ રહી છે. અને બાજુમાં જો એકદમ ગરમા ગરમ લાઈવ જો ભાઈ પૂરી તળી રહ્યા છે, એકદમ લાઈવ.
કમ્પ્લીટ ના અહીં સ્ટોક કરે છે ભાઈ. જો જો અહીંથી ડાયરેક્ટ જાય છે, ડાયરેક્ટ સવારના નાસ્તા માટે. સવારના નાસ્તા માટે છે ને. અહીંયા જો નાસ્તો તૈયાર થઈને જો કાઉન્ટર લઈ જાય છે ભાઈ. અને અહીંયા એકદમ જો પાત્રા તૈયાર થઈ રહ્યા છે. જો આ પાત્રા, જો પાત્રા તૈયાર થઈ રહ્યા છે બધા. પાત્રા તૈયાર થઈ રહ્યા છે ને? હા, માસી જો પાત્રા તૈયાર કરી રહ્યા છે. પૂરી માટે જો લોટ તૈયાર થઈ રહ્યો છે. અહીંયા જો ભાઈ પૂરીનો લોટ તૈયાર થયેલો હતો. અહીંયા જો ભાઈ જે તમે પંજાબી સબ્જી છે ને એ તૈયાર થઈ રહી છે ભાઈ. પનીર કટિંગ થઈ રહ્યું છે. પનીર હવે કેટલો બધો સ્ટોક છે ભાઈ પનીરનો. વાહ, આ પણ પનીરનો છે ભાઈ. બધી જ ભાઈ પંજાબી સબ્જી બનાવવાની છે ને એટલે મારે પનીરનો વધારે પડતો સ્ટોક કરેલો છે. જો અહીંયા પણ છે. એ જો રોજે રોજ 3 થી 4 હજાર માણસોનું ભાઈ રસોડું હોય ને એટલા માટે જો કેટલી બધી સબ્જીનો સ્ટોક કરી નાખ્યો છે. જો ફ્રૂટ માટે જો તો ભાઈ ટેટી આવી ગઈ છે. જો આ ફ્રૂટમાં બધાને ટેટી આપવાની છે. કેળાનો પણ ઘણો બધો સ્ટોક કરી નાખ્યો છે.
ये केला पीस है, केला।
કેળા સંભાર કે લીએ ભાઈ કેળા પીસા જા રહા હે ભાઈ.
इसका सिंगा रोल बनेगा, रोल।
સિંગા રોલ,
पात्रा बन रहा है, पात्रा।
પાત્રા, તો આના પાત્રા બની રહ્યા છે.
ये वेजिटेबल ढोकला।
વેજીટેબલ ઢોકળા.
ले लो,
એ ઢોકળાનો ભાઈ જો એકદમ કમ્પ્લીટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ઢોકળા તૈયાર થઈ રહ્યા છે. ઢોકળાની ગ્રેવી ભાઈ જાડી કરે છે. જો ટમેટાની ગ્રેવી છે ભાઈ. બધી પંજાબી સબ્જી માટે ટમેટાની ગ્રેવી છે. આ ગ્રેવી બધી બધા પંજાબી શાકમાં નાખવાની છે. અહીંયા દૂધ ગરમ કરી રહ્યા છે. આનું શું બનાવવાનું છે ભાઈ?
रबड़ी रबड़ी।
રબડી. હા હા, આની રબડી બનાવવાની છે. આ રબડી તૈયાર છે ને એ ભાઈ આ સ્ટોક કરવા જાય છે. મોટા ટોપમાં સ્ટોક કરવાની છે. રસગુલ્લાની છે એમ ને?
रबड़ी रबड़ी, रसगुल्ला नहीं, रबड़ी।
હા, રસગુલ્લાની રબડી છે ભાઈ. રબડી તૈયાર થઈ ગઈ ને.
ड्राई फ्रूट रबड़ी।
ડ્રાય ફ્રૂટ રબડી ભાઈ, ડ્રાય ફ્રૂટ રબડી ભાઈ ને રસગુલ્લામાં નાખી અને ત્યારબાદ ભાઈ રસગુલ્લા તૈયાર થાય છે. વાહ, રસગુલ્લા તૈયાર થઈ રહ્યા છે ભાઈ જો.
ये रहा रसगुल्ला, वो रबड़ी रहा, उधर इमरती बन रहा है।
હા, તો આ છે રસગુલ્લા, આ રસગુલ્લાની રબડી છે. જો આ સ્પેશિયલ ભાઈ રસગુલ્લાનો વિભાગ છે. જલેબી ટાઈપ, આને શું કહેવાય છે ભાઈ? ઇમરજી. વાહ, જલેબી ટાઈપ છે ભાઈ આને ઇમરજી. ભાઈ આ કમેન્ટ કરીને કહેજો ભાઈ આને શું કહેવાય છે ભાઈ. આ મને તો જલેબી હોય એવું લાગે, પણ આ ઇમરજી છે એમ કે છે. સાચી વાત છે, કમેન્ટ કરજો. અહીંયાથી રસગુલ્લા તૈયાર થાય ને ત્યારબાદ મેં તમને અહીંયા બતાવ્યું ને, અહીંયા તૈયાર થાય છે. જો વાહ, કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે રસગુલ્લા. જો હા, આ તમને દેખાઈ રહ્યા છે અહીંયા બાજુમાં. જો રસગુલ્લા તૈયાર ને, હા, દાળ કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા પણ તૈયાર, દાળ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. દાળ એકદમ તૈયાર થઈ ગઈ છે અને જો બીજા સ્ટોપમાં લઈ છે. લોકોની છે દાળના ટોપ ખાલી કરી. એક આ જો આ બાજુ પંજાબી સબ્જી તૈયાર થઈ ગઈ છે ભાઈ. બધી ગ્રેવી નાખે છે ભાઈ. પનીરની સબ્જી છે ભાઈ, એટલા માટે જો એકવાર ગ્રેવી આવી ગઈ છે. ટમેટાની ગ્રેવી છે ને આ પણ
ટમાટાની ગ્રેવી છે, આ પંજાબી શાક છે ને, પનીર બન રહા है, પનીર.
તમે? હા હા, હાંડી પનીર, હાંડી પનીર ભાઈ બની રહ્યું છે. મેં તમને આગળ કીધું ને પનીર ટીકા નથી ભાઈ, હાંડી પનીર છે.
ફેસબુક ઉપર મોકલી દેવાનું.
હા,
વીડિયો એડિટિંગ કરાકે
कौन सी सब्जी बन रही है अब?
આવા પેલા ચાઇનીઝ નો મસાલો બને છે.
ચાઇનીઝ નો મસાલો. વાહ, બધા ભાઈ પંજાબી મસાલા બનાવી રહ્યા છે. મરચા પણ એડ કરી દીધા છે, ગ્રેવી કરેલા અને કટિંગ કરેલા બે એડ કર્યા છે.
મકાઈ ચીટમન સૂપ.
હા, મકાઈ સ્વીટ કોર્ન સૂપ ભાઈ બનાવવાનું છે ભાઈ આનું.
મકાઈનું સ્વીટ કોર્નનું સૂપ બનાવવાનું છે. સૂપ બનશે ભાઈ, મકાઈનું સ્વીટ કોર્ન સૂપ. મકાઈનું સૂપ ભાઈ કોણે કોણે ખાધું કમેન્ટ કરજો. ભાઈ ઘઉં દળવા માટે જો સ્પેશિયલ અહીંયા ઘંટી મેં દીધી છે. આ બધા માણસોની રસોઈ બનાવવાની હોય ને એટલા માટે. અને ભાઈ તમે જુઓ સવારના નાસ્તા માટે કેટલો બધો સ્ટોક કર્યો છે સાનો. તો આ સાનો વિભાગ છે. જો આ ટોપમાં પણ ચા બનાવવાની છે. અહીંયા જો ઓલરેડી તૈયાર થઈ ગઈ છે ચા. અહીંયા જો ગરમ થાય છે દૂધ. આ બધાની સાથ છે ભાઈ સવારના નાસ્તા માટે. ગુંદર પાક ભાઈ તૈયાર થઈ ગયો સવારના નાસ્તા માટે. જો
इमरती है।
વાહ, જલેબી છે ભાઈ, મરતી બોલે સવારના નાસ્તા માટે. જો
ऐसे बता दो।
પાપડી, વાહ, અને સંભાર છે ભાઈ. જો પપૈયાનો, જો કઢી, ઉપમા તૈયાર થઈ ગયો છે. અને વડા જો વડા પણ તૈયાર થઈ ગયા છે. વડા કમ્પ્લીટલી, વડાની ચટણી, સાંભાર. જો મેં તમને આગળ બતાવ્યું ને પૂરી જો. હા, અને અલગ અલગ ચટણી છે. અને સ્પેશિયલ જો ઘી મેં દીધું છે બધા.
ખાખરા ખાખરા.
આ ડીશમાં બધાને જમાડે માટે. આ એમનું જો ભોજનાલય છે. જો ભાઈ ભોજનાલય જો એકદમ રેડી થઈ ગયું છે. હવે નાસ્તો તૈયાર થઈ ગયો છે અને હવે બધા લોકો જમવા પણ આવી ગયા છે. બસ જેટલા માણસો ભાઈ જમવામાં છે ને એટલા ભાઈ સેવામાં હોય છે. જો અહીંયા હા, આ બધા તમે આગળની લાઈન છે ને આ બધી જ સેવામાં છે. જો આ છે ભોજનાલય. જૈન વાણીયાનું ભાઈ જે 3-4 દિવસનું ફંક્શન હોય ને એના માટે જમણવાર હોય છે. અહીંયા કાંઈ રેગ્યુલર હોય નહીં, પણ અહીંયા ભાઈ 7-8 દિવસથી વીડિયો નહોતો ને એટલા માટે મેં બનાવી નાખ્યો છે આ રસોડાનો. અને તો ખાસ કરીને ભાઈ નવા હોય ને તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.